નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ Kutchમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નવજાત શિશુ માટે માતાનું દૂધ સર્વશ્રેષ્ઠ છે. ભુજમાં માતાના દૂધ હ્યુમન મિલ્ક બેંક થોડા સમયમાં શરૂ થાય તેવી શક્યતા. માતાનું દૂધ કેટલું શ્રેષ્ઠ છે તે અંગે અદાણી જીકે જનરલ હોસ્પિટલના ડોક્ટર સંદીપ ટિલવાણીએ વિગતવાર વાત કરી. નવજાત બાળક શિશુ માટે માતાનું દૂધ સર્વશ્રેષ્ઠ છે. ભુજમાં આવનારા થોડા સમયમાં માતાના દૂધ હ્યુમન મિલ્ક બેંકની અદાણી જીકે જનરલ હોસ્પિટલમાં સ્થાપના થાય તેવા એંધાણ છે. ચાર લીટર દૂધની જાળવણી થશે અને નવજાત બાળકને જો દૂધની જરૂર પડશે તો તેમાંથી અપાશે. સમગ્ર બાબતે તથા માતાના દૂધની અગત્યતા સંબંધે ડૉક્ટર સંદીપ ટિલવાણીએ વિગતવાર માહિતી આપી.
સો હું ડૉક્ટર સંદીપ તિલવાની છું. હું અત્યારે અહીંયા બાળરોગ વિભાગમાં નવજાત એનઆઈસીયુમાં ફરજ બજાવી રહ્યો છું અને મેં એમડી પીડિયાટ્રિક્સ કરેલું છે અને પછી ન્યૂબોર્ન્સ માટે ડીએમ કર્યું છે, સુપર સ્પેશિયાલિટી પણ કરેલું છે તમિલનાડુમાંથી. એટલે એને આપણે હ્યુમન મિલ્ક બેંક કહીએ છીએ. હ્યુમન મિલ્ક બેંકમાં જેમ આપણે બ્લડ બેંકમાં બીજા લોકો બ્લડ ડોનેટ કરે ને આપણે સ્ટોર કરી રાખીએ છીએ, પછી જરૂરિયાતમંદ લોકો માટે બ્લડ વાપરીએ છીએ, એવી જ રીતના જે નવજાત બાળક હોય, જે નવજાત શિશુ હોય, ઘણી વખત એમાં શું થાય કે કાં તો જ્યારે બાળક માંદું હોય અને અમારી પાસે આઈસીયુમાં હોય તો એના મમ્મીને કાં તો ધાવણ આવતું જ ના હોય અને એ પરિસ્થિતિમાં આપણે પછી પાવડરવાળું દૂધ કે ફોર્મ્યુલા ફીડ એને આપવું પડે છે. એક બીજી પોસિબિલિટી એવી હોય કે ઘણી વખત શરૂઆતમાં બચ્ચાની તબિયત સારી ના હોય અને એને આપણે બહુ દૂધ ન આપી શકીએ, બાળક વેન્ટિલેટર પર હોય કે બીજી કોઈ સઘન સારવાર પર હોય, તો એ પરિસ્થિતિમાં માતાને જે એક્સ્ટ્રા દૂધ ધાવણ આવતું હોય ઘણી વખત એ માતા ફેંકી દેતા હોય છે. તો એની જગ્યાએ આપણે જ્યારે આ મિલ્ક બેંકનો કોન્સેપ્ટ શરૂ કરશું તો એમાં જે બી માતાને કાં તો એક્સ્ટ્રા ધાવણ આવતું હોય તો એ બી ડોનેટ કરી શકે છે, અને કોઈ એવું હોય કે ભાઈ માતાને પોતાના બાળકને જેટલી જરૂરિયાત છે એનાથી વધારે ધાવણ આવતું હોય તો એ આવીને અહીંયા ડોનેટ કરી શકે છે. જ્યારે પછી માતા ડોનેટ કરશે ત્યારે આપણે એ જે ડોનેટ કરેલું ધાવણ હશે પહેલાં એના પર આપણે માઇક્રોબાયોલોજી તપાસ કરાવશું કે એમાં કંઈ બેક્ટેરિયા કે બીજા કોઈ જંતુ નથી. એક વખત એ જંતુને બધું રિપોર્ટ નેગેટિવ આવી જાય અને દૂધ એકદમ સ્ટરાઇલ છે કે સાફ છે એ પાકું થઈ જાય, પછી આપણે એને ડીપ ફ્રીઝમાં સ્ટોર કરી દઈશું. એ ડીપ ફ્રીઝમાં સ્ટોર કર્યા પછી આપણે ત્રણ મહિના સુધી એને વાપરી શકીએ છીએ. એ એક વખત ફ્રોઝન થઈ જશે ફ્રીઝરમાં, પછી એને એની જે શેલ્ફ લાઈફ છે એ ત્રણ મહિના સુધી રહેશે. તો આપણે એ ત્રણ મહિનાની અંદર જે ફ્રોઝન દૂધ છે એ આપણે સ્ટોરેજની ડેટ એના પર ડબ્બા ઉપર લખી લખી દઈશું કે ભાઈ સપોઝ આજે દાખલા તરીકે આજે આપણે મિલ્ક બેગ કલેક્ટ કર્યું છે, તો આપણે એના પર ઓગણીસ પાંચની તારીખ લગાવી દઈશું, તો આપણે એ જે ધાવણ છે એ પછી આઠમા મહિનાની ઓગણીસ તારીખ સુધી વાપરી શકીએ. ઠીક છે? તો એની અંદર જ્યારે બી કોઈ બાળક અંદર અમારી પાસે હશે જેને ધાવણની જરૂર છે અને જો માતાનું ધાવણ એને ના આવતું હોય, કાં તો માતા માંદી હોય અને એનું ધાવણ આપણે બાળક માટે ના પહોંચાડી શકીએ, તો એ પરિસ્થિતિમાં આપણે આ જે ફ્રીઝ કરેલું દૂધ છે એને ફ્રીઝરમાંથી કાઢીને થોડું ગરમ કરીને રૂમ ટેમ્પરેચર પર લઈ આવશું અને પછી એ બાળક માટે આપણે વાપરી શકીએ. એટલે એ પછી બાળકની પરિસ્થિતિ ઉપર હશે. અગર બાળક વેન્ટિલેટર પર હશે કે શ્વાસની સપોર્ટ ઉપર હશે, તો એ પરિસ્થિતિમાં આપણે અહીંયાથી એનજી ટ્યુબ નાખીએ છીએ, અહીં મોઢેથી ટ્યુબ નાખીએ છીએ જે ડાયરેક્ટ પેટ સુધી જાય છે, તો એ ટ્યુબ વડે આપી શકીએ. અને જો બાળક સારું હોય ને ઓક્સિજન સપોર્ટ ઉપર ના હોય તો આપણે વાડકી ચમચીથી બી એને દૂધ આપી શકીએ છીએ. એટલે બંને જે બેબીની પરિસ્થિતિ હશે એ પ્રમાણે આપણે આપશું. અત્યારે શરૂઆતમાં અમારી જે સપોર્ટ સિસ્ટમ, અમે જે ઇક્વિપમેન્ટને બધું મંગાવ્યું છે એ લગભગ ત્રણથી ચાર લીટર જેટલું આપણે ધાવણ સ્ટોર કરી રાખી શકશું. તો આપણે નોર્મલી અગર કોઈ બાળક, ખાસ કરીને આ જે મિલ્ક બેંક છે કોની માટે વધારે યુઝફુલ હશે, તો જે અધૂરે મહિને કે ઓછા વજને બાળકો જન્મે છે એમાં ખાસ કરીને આ ધાવણ જે છે વધારે યુઝફુલ હશે. કોઈ બાળક અગર પૂરા નવ મહિના ઉપર જન્મે છે તો એને અગર આપણે પાવડરનું દૂધ આપીએ તો એમાં અપચો થવાની શક્યતા ઓછી, પણ અગર એ જ પાવડરનું દૂધ આપણે અધૂરે મહિને કે ઓછા વજને બાળકોમાં આપીએ તો એમાં દૂધ ન પચવાની શક્યતા વધી જાય. એ પરિસ્થિતિમાં આવું ઘણી બધી સ્ટડીઝમાં કીધેલું છે કે પ્રૂવ થયેલું છે કે માતાનું ધાવણ જે છે એ વધારે શ્રેષ્ઠ છે. તો અગર એની પોતાની માતાને જો ધાવણ ના આવતું હોય તો આપણે બીજા કોઈ માતાનું જે મિલ્ક છે એ ડોનેટ કરેલું હશે તો એ આપણે એના સગા સાથે કન્સેન્ટ લેવડાવશું, એટલે સાઇન લેવડાવશું કે ભાઈ, અમે તમારા બાળકને બીજા કોઈ મમ્મીનું ધાવણ આપીએ છીએ, અને પછી જો એ હા પાડશે તો આપણે મિલ્ક બેંકમાંથી એ બાળક માટે ધાવણ. એક તો જો એ કુદરતે એવું બનાવ્યું છે કે બચ્ચાની જરૂરિયાત જેટલી છે, ઠીક છે, એક નોર્મલ હ્યુમન બિંગનું, એટલે કોઈ માણસનું બાળક હોય એની જરૂરિયાત અને ગાયના બચ્ચાની કે બકરીના બચ્ચાની જરૂરિયાત અલગ હશે, ઠીક છે? તો કુદરતે કેવું સિસ્ટમ બનાવ્યું છે કે ગાયનું જે દૂધ હોય છે એ ગાયના બચ્ચા માટે બરોબર હોય કે એની જેટલી ન્યુટ્રિશનલ નીડ છે એની માટે પૂરું હોય. એવી જ રીતના કોઈ માણસ કે મમ્મીનું જે ધાવણ છે એ એના બચ્ચા માટે, એ હ્યુમન બેબી માટે જે જરૂરિયાત છે, જે ન્યુટ્રિયન્ટ્સની જરૂરિયાત છે એ સૌથી શ્રેષ્ઠ મમ્મીના ધાવણમાં જ હોય છે. અને મમ્મીના ધાવણ આપવાથી બાળકને ચેપ લાગવાની શક્યતા બી નહીં જેવી હોય, એનું માનસિક વિકાસ અને શારીરિક વિકાસ બી સારું રહે અને સાથે સાથે આગળ જ્યારે બાળક મોટું થશે તો એમાં ઘણી બધી પ્રોફ ફાયદા જોવા મળશે, બજાય એને કે એને આપણે ફોર્મ્યુલા ફીડ કે ગાયનું ધાવણ કે બકરીનું દૂધ એવું કંઈ આપીએ તો. ના, એ વસ્તુ ઉલટીકનું ખોટી છે. સૌથી શ્રેષ્ઠ મમ્મીનું ધાવણ એટલા માટે બી છે કે અગર મમ્મી જો ધાવણ આપશે તો મમ્મીના પોતાના શરીરમાં બી અમુક હોર્મોનલ ચેન્જીસ એવી રીતના થશે કે જેનાથી મમ્મીના શરીરને બી બહુ બધા લાભ થાય છે. એક સૌથી મોટું લાભ એ છે કે એને આપણે લેક્ટેશનલ એમેનોરિયા કહીએ છીએ, એટલે જ્યારે મધર ધાવણ આપતી હોય તો એના બોડીમાં એવી રીતના ચેન્જીસ આવશે કે એને તરત જ પછી બીજી પ્રેગ્નન્સી ના થાય, જેથી કરીને બે પ્રેગ્નન્સી વચ્ચે થોડું ગેપ રહે તો માતાના શરીરનું બી રિકવરી સરખું થાય, જે જેથી કરીને અગર જ્યારે બી બીજી પ્રેગ્નન્સી થાય તો એ બીજા બાળકને બી પોષણ મમ્મીના શરીરમાંથી સરખું મળી રહે. નહીં તો અગર બહુ ઓછા ટાઈમ પર કે એક વર્ષના અંતરે બે પ્રેગ્નન્સી થઈ જાય તો બીજું જે બાળક પછી આવશે એને બની શકે કે મમ્મીના શરીરમાંથી સરખું પોષણ ના મળે અને બાળક જન્મથી જ ઓછા વજને કે અધૂરા મહિને જન્મે, અવિકસિત પણ થાય.
અવિકસિત પણ થાય.
બીજી વસ્તુ જે છે કે મમ્મીને જે છે જ્યારે મમ્મી ધાવણ આપશે તો જેમ મેં કીધું કે હોર્મોનલ ચેન્જીસ અમુક એવા હશે કે જેનાથી જે એને પ્રેગ્નન્સીમાં વેટ ગેઇન કર્યું છે એ પાછું ઓછું કરવામાં એકચ્યુઅલી બ્રેસ્ટ ફીડિંગ બહુ હેલ્પ કરશે. ઠીક છે, એટલે આજકાલ બધું રિસર્ચ એ પ્રમાણે જઈ રહ્યું છે કે મમ્મીનું ધાવણ જે છે એ બચ્ચાની માટે, મમ્મી માટે અને આપણા આખા સમાજ માટે શ્રેષ્ઠ છે. એ એક જમાનામાં જેમ તમે કહો છો કે આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં આપણે વેસ્ટર્ન કન્ટ્રીઝ જે છે યુએસમાં ને બધે, ત્યાંથી એવું બહુ બધું ચાલતું હતું કે ભાઈ બ્રેસ્ટ ફીડિંગ આપવાથી મમ્મીનો શેપ બગડી જશે, એનું વેટ બહુ વધી જશે અને મમ્મીને શરીરમાં તકલીફ થઈ શકે છે. અને એ એ જે રિસર્ચ હતું એ બી આપણે પછીથી ખબર પડી છે કે એ બધી ફોર્મ્યુલા કંપનીઝ જે છે એમને જ કરાવ્યું હતું એમના પોતાના ફાયદા માટે. અત્યારની જે બી રિસર્ચ થઈ રહી છે એમાં એવું કંઈ જ નથી, બધું રિસર્ચ એ દિશામાં જાય છે કે માતાનું ધાવણ જે છે એ બચ્ચાની માટે શ્રેષ્ઠ છે.
આમ હ્યુમન મિલ્ક બેંક માતાના દૂધની જાળવણી કરવાથી ત્રણ માસ સુધી ઉપયોગમાં લઈ શકાય છે. દર્શક મિત્રો, આજે તારીખ ઓગણીસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.